આપણા લોકોને 2 કરોડ કે, અલા, આપણે 2 કરોડ તો નહીં દેખા નહીં, આટલા બધા આપણે લઈને ભાગી જઈએ એમ, એવું નહીં વિચારવાનું, બરાબર છે? આપણી જે જન્મભૂમિ છે, આપણી માતૃભૂમિ છે, આપણા બાપ દાદા અહીંયા રહેતા હતા.
પૂરો પડી ગયા. સાથે જ છે અમે. જોડે છે. આગળ શું થાય એ જોઈએ. હા, તમે બ્લોગમાં બન્યા રહો, બન્યા રહે. આગળ જોઈએ.
આવ્યા છે એટલે તો આપણે જવાનું છે, કોઈ આપણે હોબાળો કરવું કે સંઘર્ષમાં ઉતરવું નહીં, પણ આપણી જમીનો અત્યારે છીનવાઈ રહી છે, તો જમીનને આપણે કેવી રીતે બચાવીશું એ ઉદ્દેશથી આપણે આવ્યા છે અને એ ઉદ્દેશથી જ આપણે અહીંયા લડીશું અને આપણે ગાંધીજીના માર્ગે પણ જઈશું અને જ્યારે પણ જરૂર પડશે ત્યારે બિરસા મુંડા અને ટાંટ્યા ભીલના માર્ગે પણ જઈશું. એટલે આપણે અત્યારે ઉપર જે પણ ગામની અંદર આપણે સહી સિક્કા બાકી છે, તો કેટલાને બાકી છે દેખી લો ખાલી. અને બધા પાસે ઝેરોક્ષની અંદર આપણે સિક્કા મૂકવાના છે, ઓરિજિનલ કોઈ આપવાની નહીં. આપણા રૂટીનના ગ્રામ સભામાં જે ઠરાવ પસાર કર્યો છે, એની પાસે જેટલા પણ સહી કરી છે એ આપણે ઝેરોક્ષ આપવાની છે.
સરપંચો સાહેબને જવા દો. સરપંચોને એટલા જવા દો. તમે ઘરે ચાલ જાઓ. સરપંચોને જવા દો. એક એક ઉઠાવ, એક એક જણ, એક એક જણ. સરપંચ આવતા. સરપંચોને જવા દો, સરપંચોને જવા દો.
ચલો, હવે નથી આવતા.
સંજય, સંજય, જાને તું તો.
મિત્ર, ત્યાં ચેમ્બરમાં, કલેક્ટર સાહેબના ચેમ્બરમાં
કરવાનું કામ છે ને, આપણે થોડા કાયદા આપણે એકવાર આપણે સમજી લઈએ, બરાબર છે? આપણે બંધારણમાં શું રાઇટ્સ આપ્યા છે, આપણા માટે શું આપેલું છે, આપણી જલ જંગલ જમીન બચાવવા માટે, એના ઉપર પણ આપણે થોડી ઘણી માહિતી મેળવી છે, બરાબર છે?
તો સૌથી પહેલા તો આપણે જે 190 હેક્ટર જમીન જે જીએમડીસી સંપાદન કરવાની છે એ 2013ના કાયદા પ્રમાણે કરે છે. 2013માં જમીન સંપાદન અને પુનર્વસન અને પુનઃસ્થાપનનો એક કાયદો ભારત સરકાર લાવી હતી. 1800 ને એમનો બ્રિટિશ સમયનો કાયદો હતો 1894, એને નાબૂદ કરીને ભારત સરકારે પોતે બનાવ્યો ભારતની સંસદમાં દિલ્હીમાં, બરાબર છે. એના આધારે આ જેટલું બી જમીન સંપાદન કરવાનું કામ છે એ ભારત સરકાર કાં તો રાજ્ય સરકાર એ કાયદા અંતર્ગત કરતી હોય છે. એ કાયદામાં એવું લખેલું છે કે કોઈ બી વિસ્તારમાં જમીન સંપાદન કરવી હોય તો સૌથી પહેલા તો સામાજિક અસર મૂલ્યાંકન કરવામાં આવશે કે કેટલું નુકસાન થાય છે, એમનું વળતર કેટલું આપી શકે. તમે પેલા બોલો, પછી અમારે સરપંચ.
તમે આ બાજુ.
બધા
અમે બધા જ ભરીએ.
કે અમે અહીંયા રહેવા માંગીએ છીએ, અમે અહીંયા મરવા માંગીએ છીએ. અમે અહીંયા જ અમારા પીઢેથી પીઢે અમારા છોરા પણ અહીંયા રહેવા માંગે
કામ, સંશોધનનું કામ અને ભવિષ્યમાં એ લોકોને સંપાદન કરીને એ લોકોને
એમની પાસે મશીનો છે ત્યારે તો 28 ગામડા પર સર્વે કરી શકે છે, પરંતુ એક બે ગામમાં કરે અને 28માં કરે તો આખો અમારો જે સમાજ છે, અમારો જે ડુંગર પટ્ટો છે એ જાગી ન જાય એટલા માટે શરૂઆત નાખલ અને માણકાથી કરી અને પછી ધીરે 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 આ 28 ગામડા જે છે એમાં સર્વે કરે.
તો મીટિંગ પતી ગઈ છે, હવે અમે ઘરે જઈએ. આવેદનપત્ર આપી દીધું છે. જય આદિવાસી મિત્રો, અમે છોટાઉદેપુરથી નીકળી ગયા છે ઘરે જવા માટે, હવે રવાના થઈ ગયા. તો હાલમાં આવેદન પત્ર તો આપી દીધું છે. હવે સાંજે કંઈક, સાંજે 24 કલાકમાં સમજો ને, 24 કલાકમાં કંઈક આપણને જાણવા મળશે હમણાં, કારણ કે આપણે તો બહાર હતા. જે સરપંચ સાહેબ હતો એટલા ખાલી અંદર જવા દેવામાં આવ્યા હતા અને અમને લોકોને બહાર રાખવામાં આવ્યા હતા. એટલે અમે હવે સાંજે ગમે તે જાણવા મળશે, તો તમે કન્ટિન્યુ રહેજો. ને હાલમાં અમે નીકળી ગયા છે છોટાઉદેપુરથી ઘરે જવા માટે રવાના, તો બ્લોગમાં બન્યા રહેજો. તો મળીએ આગળ હવે.